અમદાવાદમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય સંગમ બે હજાર ચોવીસે ભારત અને વિદેશના પ્રખ્યાત વિજ્ઞાન અને પરંપરાઓના જાણકારોને એકત્ર કર્યા. જણાવી દઉં કે મહત્વપૂર્ણ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ભારતની સમૃદ્ધ વૈજ્ઞાનિક વારસાને અને તેની આધુનિક પ્રાસંગિકતાને ઊંડાણપૂર્વક સમજવાનો હતો. આ સંગમમાં નેશનલ એજ્યુકેશન પોલિસી અંતર્ગત ભારતનું વિજ્ઞાન થીમ હેઠળ ચર્ચાઓ અને પ્રસ્તુતિઓની શ્રેણીનો સમાવેશ થયો. નિષ્ણાતોએ ભારતના પ્રાચીન વૈજ્ઞાનિક સિદ્ધિઓ અને આધુનિક વિજ્ઞાન પર તેમના પ્રભાવ વિશે માહિતી શેર કરી. આ કાર્યક્રમે બૌદ્ધિક આપલે માટે એક મંચ પ્રદાન કર્યો, જે ભારતીય અને આંતરરાષ્ટ્રીય વિદ્વાનો વચ્ચે સહકારને પ્રોત્સાહન આપતો હતો. મુખ્ય હાઇલાઇટ્સમાં ભારતનું વિજ્ઞાન વિષય પર વિશેષ ચર્ચા હતી, જ્યાં નિષ્ણાતોએ ભારતીય વિજ્ઞાનના વિવિધ પાસાઓ, તેના ઐતિહાસિક યોગદાન અને ભવિષ્યની સંભાવનાઓ પર ચર્ચા કરી. ચર્ચાઓએ પરંપરાગત જ્ઞાનને આધુનિક વૈજ્ઞાનિક પ્રથાઓ સાથે સંકલિત કરવાની મહત્વતા પર ભાર મૂક્યો, જેથી આધુનિક પડકારોને ઉકેલી શકાય. આ કાર્યક્રમને સારો પ્રતિસાદ મળ્યો, જેમાં ભાગ લેનારાઓએ શેર કરેલી જ્ઞાનની ઊંડાણ અને અગ્રણી નિષ્ણાતો સાથે જોડાવાની તકની પ્રશંસા કરી. આ કાર્યક્રમે ભારતના વૈજ્ઞાનિક વારસાને જાળવવાની અને પ્રોત્સાહન આપવાની મહત્વતાને રેખાંકિત કરી તેમજ આ ક્ષેત્રમાં નવીનતા અને સંશોધનને પ્રોત્સાહન આપ્યું.